GUJARAT NO સાથ, GUJARAT NO વિકાસ, GUJARAT NO વિશ્વાસ.
નિસ્વાર્થ સેવા અને સમર્પણને વધાવતો વિશ્વનો એક અભૂતપૂર્વ વિરાટ કાર્યક્રમ. 7 ડિસેમ્બર BAPS સંસ્થાના આંતરરાષ્ટ્રીય કાર્યકર સુવર્ણ મહોત્સવની ચરમસીમારૂપ ભવ્ય ઉજવણી થશે. અમદાવાદમાં વિશ્વના સૌથી મોટા નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં. છેલ્લા 3 મહિનાથી કુલ 33 જેટલા સેવા વિભાગો અને 10,000 જેટલા સ્વયંસેવકો સેવારત. 1 લાખથી વધુ રજિસ્ટર કાર્યકરોનું સન્માન થશે.
જોઈ શકો છો, સરદાર પટેલ સ્ટેડિયમ, જે અત્યારે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ તરીકે ઓળખાય છે, એમાં 1 લાખ કાર્યકર્તાઓ, જે બાપ્સના કાર્યકર્તાઓ છે, જે હંમેશા સ્વયંસેવકોની ભૂમિકામાં રહ્યા છે, તેવા 1 લાખથી વધારે સ્વયંસેવકોને સન્માનવાનો કાર્યક્રમ 7 ડિસેમ્બરે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં સાંજે 5 વાગ્યાથી રાખવામાં આવેલો છે. તેમાં ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલ ઉપસ્થિતિ દાખવશે અને એમનું પ્રેરણા સ્ત્રોત ઉદ્બોધન કરશે. આપ જોઈ રહ્યા છો, તેની તૈયારી રૂપે સ્વામીજીઓ અને તેમના 10,000થી પણ વધારે કાર્યક્રમો આ સેવામાં લાગેલા છે.
કાર્યકર સુવર્ણ મહોત્સવની તૈયારીના ભાગરૂપે શ્રી બ્રહ્મવિહારી સ્વામીજીએ કાર્યક્રમની રૂપરેખા આપી.
બેકગ્રાઉન્ડ આ કાર્યકર સુવર્ણ મહોત્સવનું આપ્યું અને એમાં અત્યારે આ સ્ટેડિયમની અંદર કાર્યક્રમ આપણે કેમ કરીએ છીએ, કેવો થશે અને એનો મુખ્ય સંદેશો શું છે. So let us focus on that. પહેલાંમાં પહેલું તો જેમ અક્ષરવત્સલ સ્વામીએ વાત કરી, તો આ વિશેષ આનંદનો પ્રસંગ એટલા માટે છે કે આપ સૌની માહિતી માટે it's a very interesting and relevant fact. And આ ફેક્ટની અંદર 1972માં જ્યારે પ્રમુખ સ્વામી મહારાજે આ સંકલ્પ કર્યો કે આપણે કાર્યકરનું એક માળખું કરીએ, એમાં પ્રથમ 11 કાર્યકરો હતા.
8 ભારતના અને 3 પરદેશના. પરદેશમાં પણ અમેરિકાનું પ્રતિનિધિત્વ કરવા માટે એક, ઇંગ્લેન્ડ અને એક આફ્રિકા. પણ એનો જે પ્રથમ પરિપત્ર લખાયો એ પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીએ લખ્યો અને એની સહી ગુરુહરિ મહંત સ્વામી મહારાજે કરેલી. એટલે ઇન્ટરેસ્ટિંગ એટલા માટે છે કે જે પ્રથમ સહી મહંત સ્વામીના હાથે થઈ અને 11 કાર્યકરો હતા અને આજે આપ સૌની હાજરીમાં 1 લાખ કાર્યકરો જ્યારે ભેગા થાય છે, આ આખી જર્નીના પ્રેરક અને સાક્ષી એ મહંત સ્વામી મહારાજ રહ્યા છે. આ વેરી રેર ઘટના કહેવાય અને આની પાછળ આખા કાર્યક્રમમાં પીઠબળ પણ આધ્યાત્મિક છે. Let me clarify to all of you કે it is not a show of strength, it is a gathering of gratefulness. આ કોઈ 1 લાખ કાર્યકર BAPS પાસે છે એ વાત નથી, પણ એક પ્રકારની ગુરુહરિ મહંત સ્વામી મહારાજની ભાવના છે કે જે નિસ્વાર્થપણે, નિઃશુલ્ક અને સતત સેવા કરતા આવ્યા છે, એ બધાને કેવી રીતના નવાજવા. તો આપ સૌ આ માહિતી પણ બધાને આપવા જેવી છે કે મહંત સ્વામી મહારાજ ગુરુ છે, પણ એમની ભાવનાઓ હું 3 આપને કહું, એના આધારે આખો કાર્યક્રમ રચાયો છે. મહંત સ્વામીએ કીધું, અત્યારે એમની ઉંમર 92 વર્ષની છે, કે મારા પગ મજબૂત હોત તો એક એક કાર્યકરના ઘરે અમે આવેત. સંતો પાસે હજારોની સંખ્યામાં ચોખા ફોલાવડાવ્યા, આખા ચોખા અણીશુદ્ધ, અને ચોખાથી કાર્યકરોને નવાજ્યા છે. મહંત સ્વામીએ એ પણ વાત કરી કે બધા માટે આપની સેવા મને ક્યારેય ભૂલાતી નથી. આ ભાવનાથી આખું આ આયોજન કરવામાં આવેલું છે. બીજી વાત છે કે અત્યાર સુધી આ કાર્યકરો બધા ઇનવિઝિબલ, ઉત્સવ સમયમાં સેવામાં જ હોય, કાં પાર્કિંગમાં હોય, કિચનમાં હોય, હાઉસકીપિંગમાં હોય, કે આપ સૌની સેવામાં, અત્યારે આપની સેવામાં ઢગલો જે કાર્યકર જુઓ છો એ ક્યારેય કોઈ કાર્યક્રમ નિહાળતા નથી. બધાના મનમાં એમ ભાવનાથી બધા જ હજાર સંતો અને ગુરુહરિ મહંત સ્વામીની કે આ વખતે કાર્યકર they become the audience અને આપણે સૌ એની સેવા કરીએ. નહીં, સ્કૂલમાં આપણે ઘણીવાર ટીચર્સ ડે હોય ને અને બાળકો ટીચર બને, પણ I think લગભગ ટીચરો પછી ક્લાસરૂમમાં બેસતા નથી હોતા, કારણ કે બાળકો જ બાળકોને ભણાવે.
અમારી ભાવના એવી હતી કે બધા સંતો અને ભક્તો એ મહેનત કરે અને એ સેવા કરે અને કાર્યકરો એ ઓડિયન્સમાં બેસે. આ rarest of the rare occasion છે. એટલે આખો આ જે કાર્યક્રમ કરીએ છીએ, અને આપની આગળ દિલ ખોલીને જ હું વાત કરું છું કે આપણે 50 એકર કે 100 એકરની જમીન જો આપણે સીધી કરી હોત, તો એ પછી જમીન લેવલ કરવામાં, એ જમીનને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં, એ જમીનમાં ગાર્ડનિંગ કરવામાં આ બધા કાર્યકરો લાગી જાય, તો પછી એ લાભ ક્યારે લે? તો પહેલી વાર ભગવાનની પ્રેરણાથી stadium which is already ready અને એમાં કાર્યક્રમ એવો કરવો જેથી કરીને કાર્યકરોની પણ આપણે ભાવના સમજી શકીએ અને એને પણ આપણે નવાજી શકીએ. So the first, you should be very clear that the intention is to express our gratitude. અહોભાવ. Express our gratitude. અહોભાવ. એ કેવળ BAPS સંસ્થા નથી, બીજી ઘણી સંસ્થાઓની ભાવના છે કે તમારા કાર્યકરો આવીને અમને મદદ કરી છે. ભુજના લોકો એના મનમાં છે કે અમારે ત્યાં સેવા કરી છે. છેક ચેન્નાઈ સુધી લોકોની ભાવના છે કે અહીંયા આવીને સેવા કરી. ઓરિસ્સાની અંદર મકાન બાંધી એની ભાવના છે. યુક્રેનના એમાંથી જે બધા આપણા યુવાનો પાછા આવે, બધાની ભાવના હતી કે આમાં અમે શું કરી શકીએ, અમે શું કરી શકીએ, એવી ભાવનાથી બધા જોડાયા છે. એટલે જ્યારે આપણે આ સ્ટેડિયમની અંદર આખું આયોજન વિચાર કર્યો, એની અંદર પણ ફર્સ્ટ ટાઈમ, જરા વિચાર કરજો કે એક બાજુ નોર્મલી સ્ટેડિયમની અંદર બે ટીમ હોય અને સ્ટેડિયમ is always divided, એક જીતે અને એક હારે. આ પહેલી વાર એવો કાર્યક્રમ હશે વેર એવરીબડી વિન્સ. બધાની જીત છે, કારણ કે પ્રેમ, ભાવના અને ભક્તિથી બધા જોડાયેલા છે. It is not entertainment, it is enlightenment. એવો આખો આ કાર્યક્રમ છે. અને એ કાર્યક્રમની અંદર તમને જે રૂપરેખા હું આપને ટૂંકમાં આપું તો આખો જે આયોજન છે એ ઇન્ટરેક્ટિવ ઇમર્સિવ પ્રેઝન્ટેશન છે. કદાચ રેરલી વિશ્વની અંદર આવું પ્રેઝન્ટેશન થયું હશે, વેર આ કાર્યક્રમની અંદર પ્રોજેક્શન્સ છે. આખું જે પ્લેગ્રાઉન્ડ છે ને એમાં એક માણસ બેસવાના નથી, બધા જ સ્ટેડિયમની અંદર.
GUJARAT નો સાથ, GUJARAT નો વિકાસ, GUJARAT નો વિશ્વાસ.